I am go to Amreli. Tuk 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 tuk.
Time આવી ગયો છે. Bye bye Badharpura, bye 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 bye.
આવવાનો છું ત્યાં તમને મળીને જાય હું થોડો.
કોણ છે?
જય ભગવાન બધા મિત્રોને, સ્વાગત છે ફરીથી તમારું અમારા નવા Dipvlogz YouTube ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મોજમાં જશો. તો આજે છે આપણે જવાનું છે, બાય બાય બોલ દેવાનું છે બાદરપુરાને, કેમ કે આપણે જઈએ છીએ આપણા વતન અમરેલી રબારિકામાં. તો બન્યા રહેજો.
I am go to Amreli. Tuk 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 tuk.
હા મિત્રો, રેડી થઈ ગયા છે, તેલા વેલા નાખી દીધા છે અને હવે આપણે જઈ રહ્યા છે અમરેલી બસમાં જવા માટે. અને બસ આવે એટલે આપણે બેસી જઈએ. બાદરપુરાને ટાટા કહેવાનો ટાઈમ આવી ગયો છે. Bye bye Badharpura, bye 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 કહી દઈએ. આપણું સબ સેન્ટર હતું, આપણું સબ સેન્ટર હતું, સબ સેન્ટરને બાય બાય કહી દઈએ. દિશુબેન આવી રહ્યા છે. દિશુબેનની એન્ટ્રી જો, એન્ટ્રી તો દેખો, લાજવાબ હે. આ બીજો મહેન્દ્ર છે અમારા ઘરનો, તમે જોઈ શકો છો.
આવવાનો છું ત્યાં તમને મળીને જાય હું થોડો એમને વયો જાય. બસ બસ, તમને મારા વતનમાં લઈ જવાના. કોસવાનું શું હોય? હું આવીશ પાછો.
સાહેબ, સાહેબ બધા રોવા મળ્યા સાહેબ.
ડાકોર જાય, ડાયરેક્ટ ડાકોર, એટલે ખાસ. રિક્ષા જ છે.
મિત્રો, રિક્ષામાં બેસી ગયા છીએ આપણે, જો બધા બેસી ગયા છે ને રાતનું મોસમ છે, જો રાત છે. તો હવે સીધા ડાકોર જઈને મળીએ. પૂગી ગયા છીએ ડાકોર બસ સ્ટેન્ડે. આ સામે દેખાય છે તમને એ ડાકોરનું બસ સ્ટેન્ડ છે. ને હવે આપણે અહીંથી બસ પકડવાના છીએ, તો જેવી બસ આવે તેવા મળીએ, નકર ટાઈમ પાસ કરીએ. તો મિત્રો, 3 કલાક આપણે અહીંયા કાઢવાની છે, તો જોઈએ કેમ કાઢીએ. તો આપણે અમરેલીમાં એન્ટર થઈ ગયા છીએ. આ બધું અમરેલી જ છે, જો આ બધું. આપણે પૂગી ગયા હતા સવારે અને અત્યારે 3 વાગી ગયા છે. સવારે આપણે 7 વાગે પૂગી ગયા હતા અને આરામ કર્યો હતો થોડોક. તો અત્યારે આપણે જવાનું છે રબારિકા આપણા ગામમાં. તો જોઈએ, બસમાં જ જવાનું હોય ને આપણે એમાં જવાનું. તો ચાલો મળીએ.
કિસુ છે, કિસુ, કિસુ બેન છે. સમજો તો કિસુ, કિસુ બેન છે, કિસુ બેન. તો મિત્રો, આપણા દાદા છે, જોઈ શકો છો. આનો દાદાનો વિડીયો વાયરલ થઈ ગયો છે, ચામાં તપેલી. મિત્રો, અત્યારે જઈ રહ્યા છીએ આપણે મઢે, માતાજીના મઢે. તો બન્યા રહો વિડીયોમાં, બન્યા રહો.
બાપા, દીકરી બધી હાલો આપણે.
વિડીયોમાં બન્યા રહો. આ ધોઈબેન કઈ કહે છે. આ હર્ષિતભાઈ રાડો નાખે છે. આ જગદીશભાઈ અમારા હુતા છે, જોઈ શકો છો હર્ષિતભાઈ. આ આપણે પિન્સુભાઈ, તમે જોઈ શકો છો પિન્સુભાઈ ને. પિન્સુભાઈ ના ભાઈ છે, જોઈ શકો છો તમે મિત્રો. ખુશ થઈ ગયા છે.
કોણ છે?